હજાર હજાર
હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જ હશો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો બધાયની રામ રામની સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. માતાજી તમને બધાને હખિયા રાખે, તો ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. ને આજે આપણે ભાગી આવ્યા હે બહાર ગામથી, 2 દિવસ રોકાણા. આપણે ગયા હતા બરડા પંથકમાં, બરડા ડુંગરમાં રાણ્યું ખાવા. ને રાણીઓ પણ આપણી લઈ આવ્યા હે. શું શું લઈ આવ્યા એ પણ આપણે આ બ્લોગમાં તમને હું બતાવીશ. અને ખૂબ મોજ આવી ગઈ, ફરી આવ્યા, 2 દીનો ટાઈમ હતો તે. ને મહેમાનની પણ આપણે ભેગા લેતા આવ્યા, ફુવાની પણ આપણે ધરાર લઈ આવ્યા. નહોતા આવતા તે મેં કીધું મામા ઘુમરો મારે જાઓ. ને બીજા મહેમાન આપણે આવવાના હે, તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. બાકી હળે મળે ને રે ને મોજ કરીએ. બ્લોગ સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. મારો બ્લોગ ગમે તો થોડો થોડો સપોર્ટ કરજો. હા, દેશી જુગાડ કેટલા ફૂટો હે?
માં ઢોકોમાં હા જાણે ફેરવે ને આસડા.
બખાય ને સિકુડા ને અપડવાના વાહ હથિયાર બનાવે બાપા વાહડા.
એટલે આપણે વિડીયો ઉતારજે.
હા.
બે કારીગરો આવ્યા છે, એક વાંકડો બનાવી પાછો બોલ પાનની લઈને પી લે.
બે પાના પાના આની હોય, પાના ટ્રેક્ટરમાં કા ટ્રેક્ટર આવે ત્યારે એની પાના ફિટ કરે.
એવી એટલે કારીગર આવે તાર પી લેજે.
હા હા, મોટો ભારી હે.
આગળની ખમૈયા કરો, ખમૈયા.
બાપા પાના નતા, આપણે તો ટ્રેક્ટરમાં વ્યાં બાપા એના વાહનમાંથી કાઢી લીધા.
એટલે ના સગવડ તાર બાપને તાર ને
હા
પાના પણ હાટે વીડિયો વીડિયો પાના હજી ને
હા, પડ્યા રહ્યા.
ના લાગે, નહીં લાગે.
ઘેર પાના ના રખાય ને, પાના તો વાહનમાં જ રખાય.
એટલે આ લીલા દેવ કરે ને આવવા દે પછી આ દેવ ખા બગવા દે.
હા, બે ખે એ નથી લાગતા. હવે ઓલું મૂકે, ઓલા પાના મૂકી દો કુટુંબ પાછા, ન ઈ ભૂલાઈ જાય. આ
પકડી નહીં હોય, પકડી પકડ દે તો
પકડતા છે તો કર્યો કવડ્યો હે, કેટલા ફૂટ આપણી માપેલી.
એ
આ કઈ નજર નથી પડતી. હા હા, તો બહુ જબરો, જોઈ શકો છો કેવડો જબરો. હજરા હવન ને શેડે પૂગો.
હવન ને સેડે ગો
એટલે બેઠા બેઠા હોય ઈ પણ હેઠા બેઠા બેઠા ઊભા થાય તો એ હાથમાં ન રહીએ પવન નતા.
ઊભો ના થાય તો આધે આધે
અવડે મોટો હે, એવા ઝાડવામાં ગમે ઈ અપડવું હોય ને.
બફા બફી આવી છે હેઠા.
હા હા, ફોરો.
હરવો. હા, હરવું હરવું ફૂલ હરવું હોય. વજન વાળાને પકડ હોય તો થાય જાય.
સિકુડીમાં સિક્કું આવી ગયા હે, પણ હે ને ઉષા બહુ હે, એટલે હવે તો આપણે ને વાહડેથી અપડવા પડે, ઉષા હે બહુ એટલે. જો શીકુ કેવા મસ્તીના આવ્યા હા. ચકલાના વાગના હોય, પંખી પાંજર ખાય, ખરે એ પાકલ આપણે ખાઈએ. ને આજે થોડાક આપણે ઉતારવાના હે. તો હમણાં જ્યાં હારા હારા હે ને એ બધાય મોટા મોટા અપડા ઈ આપણે અપડી લઈએ, કારણ કે જો શીકુ ઘણા બધા હે અને છે જ્યાં સરસ મોટા મોટા રૂપારા. જો આ બધા આપણે અપડે લઈએ. બે દી થાહે ને તો પાકી જાય, કોથળામાં મૂકી દેવો એટલે પછી ખાવાની બહુ મજા આવે. આ શીકુડીમાં મસ્તીના થાય મોટા, ઓલી બાજુને જરાક નાનેરા થાય. જો આવડે આવડે શીકુડા. મહેમાન આવ્યા આપણે આટો દેવા. બાપા જો આપણે હે ને બાપા શીકું અપડી દે, કાંઠે ઉષા હે ને એટલે હાથીથી અપડાઈ જાય ને ઓલા વાહણેથી અપડીએ ને એ આવે હેઠા એટલે ફાટે જાય, તે બગડે જાય, ખાટા થઈ જાય. હાથ પૂગે જાય તો અપડાઈ જાય. બાકી તો આ બાજરામાં આપણે ખડતા જોવો થઈ પડી હતી, બહુ ખડ થયું. આકો નીકળો વહાડો હે ને ઓલી કોરા બધુંય ખડ હે. કપાસ વાળું હતું, કપાસ ને વહેડો ને હાવ ઠામ થઈ ગયો, તૂટે જાય, ઉપડે ને ઉપડતો ને બહુ. અમુક ઉપડે જાય અસલ ને અમુક તૂટે જાય. જો આમાં નીકળ્યું ખડ જ છે. આ ચોખ્ખો કરવો બહુ વહેમો લાગે. મજૂર આવે જાય એક દી તો જરાક મોટેરું ખડ થઈ ગયું તે નિદાઈ જાય. ફ્રી હોય ને મજૂર મળે તો થઈ જાય કામ આપણું.
લઈ આવ્યા હે. જો આ જોઈ શકો છો જાંબુડા, ભારી મીઠા હે. ના હજે તો ફાલ આવ્યો ને આગતરા ઉતા આવે ગાંધી આપણી ઉતા એટલા બધા લઈ આવવાના. કાલું ને એવા ને એવા ખાઈએ ન્યાય એટલા ખાધા ને પાછા આ પણ આપણે ખાઈએ જ છે. તો આપણે આ માર્કેટમાં મળતા જ હોય પણ હે ને એવા મીઠા ન હોય, કારણ કે જો આનો દાંડલો પણ હાવ લીલો હે, આપ જોઈ શકો છો. એટલે હાવ તાજે તાજા હે, ખાવામાં બહુ મજા આવે તાજા હોય તે. અને સે પણ એકદમ હા એકલાસ મીઠા. આપણે ખાતરની બે ઠેલી નાખવાની છે બાજરામાં, પછી ખાતર નાખીને પાણી વારવાનું છે. તો આપણે વાવણિયા ભરી લઈએ, પછી નાખતા જઈએ ખાતર. પણ આ તૂટે ગુણ જો આ વાવણિયાને કંઈ નક્કી નથી, કારણ કે હળે ગુંડી ભરે તા લીધું, જોયું નહીં ભર્યા વગરનું કે તૂટલ છે કે હાજું હે. ભર્યા પહેલાં ન જોયું, એવું ટ્રાય કરીએ, ખંભે ચડાવીએ ખબર પડે રહીએ કે ઢોરાઈ જાય. બાકી ત્યાં ઝીણું ઉરિયા હે આપણે બાજરામાં નાખવાનું. આપણે અહીં લગન છે ને ઝીણું ખાતર આવ્યું ને અહીંથી પાછું હવે હે ને થેલી બદલી ગઈ ખાતર, હવે જાડું ખાતર આવે બાજરાનું. એક જ ઠેલી આપણી ઉરિયાની ઝીણા ખાતર જડી, બાકી તો જાડું જ ખાતર હે. ઝીણું કારક જોઈએ તો જડતું જ ને, જાડું જ ખાતર આવે જાય. હોય બે ઉરિયા પણ ઝીણા જેવું જાડું કામ નથી કરતું. ઝીણું ખાતર સારું કામ કરે, જાડું એવું જોઈએ એવું હે ને મોલમાં લાગતું નથી. જો કરશન હે ને નાખે છે ખાતર. આ જાડા દાણા વાળું, હા ઓલું આપણે ઉરિયા ઝીણું હતું ને આ જાડા દાણા. એટલો ફેર.